હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ આપણે અત્યારે ગાય દોઈને વાહિદા કરીને થઈ ગયા નવરા, કારણ કે આજ નાનજી બાપા ગયા છે લગ્નમાં, એટલે આપણે વાસળીને ગાયું બધું આજ આપણે સાચવવાનું છે.
એટલે ગાયું હાચવવાનું તમારી ઉપર આવશે. હમ
આજ નહીં, આમ તો 2-3 દી લગી સાચવવું જોઈએ, કારણ કે નાનજી બાપા હમણાં 2-3 દી વાડીએ નહીં આવે, એટલે સાચવતા હોય જ આપણે, પણ ઓલી ઉપાધિ ન હોય, કારણ કે નાનજી બાપા વાડીએ ને વાડીએ હોય એટલે.
હમ હમ એ તો આટલી નીણ ન બગાડવા દે એકેય રાડું, આટલી આટલી નીણ રાખે રાખે અહીંયા ને પાસે બેહીને ખવડાવે.
હા, અહીંયા ને અહીંયા હોય એટલે ઉપાધિ જ નહીં. અને આપણે સ્પેશિયલ રહેવું પડે, ઓલું કામ હોય ને ક્યાંય આડાઅવળા જાય તો ઉપાધિ ન હોય એમ.
હા, ઉપાધિ ન હોય. હા, અને એને લગ્ન હોય તો જવું પડે ને.
ના ના, જવું જ પડે ને એમાં હાલે.
હા, અને આપણે હવે શું કરવાનું છે? દેશી ખાતરનું તગારું ભરી આવું.
જો હવે આપણે નહીં ને નું બે એક એક તગારું ભરીને આવી ગયા ખાતરનું, કારણ કે આપણે અત્યારે કરવાનો મરચીનો રોપ.
આપણે અત્યારે દેશી મરચીનો રોપ કરવાનો છે, કારણ કે આપણે પોર દેશી મરચી વાવી હતી વેલી અને ખાવામાં મરસા ઉતરતા હતા ગૌમૂત્ર,
દવાવાળો પંપ ઓલે સાટી દીધો ને મહેશે એટલે ભરી ગઈ હતી.
એટલે બરી ગઈ હતી. ઓણ બરવા નથી દેવી, ઓણ આખી પડીકી ની કરવી છે. એમાં બે થાય કેટલી થાય?
એમાં થાહે તઈ નાયરું 500 ફૂટની તઈ નાઈ થઈ.
ત્રણ આયરું તો વેચવા જો હે પણ મરસા.
વાવે અત્યારે રોપ તો કરી દે, વેચી નાખશું.
તો હાલો એવું કરી. એટલે આપણે દેશી ખાતર થી જ રોપ કરવો છે,
હા, થોડોક દેશી ખાતર 2 તગાર એટલે એમ નાખ દઈ,
કારણ કે ખેતર હેઠે જમીનમાં દેશી ખાતરનું બળ હોય ને તો સીધો ભાગે રોપ,
રોપ એકદમ અસલ થઈ, કઈ ઘટે જ નહીં.
એમાં કઈ રોગ ન આવે. એટલામાં બે તગારા એટલે બહુ થઈ જાય,
હવ ઘણું ઘણું, અને રોપાઈ થઈ જાય એટલે આમ પૂરો.
થઈ જાય પડી કે આખી.
હવ
અને એનું કારણ શું છે, અહીંયા આપણે આ જગ્યા પડી છે અને પાણી પાવું જ છે, અને ખોટું આટલા ખાટું ક્યારો કરવો અને પાછું કંઈક વાવેતર કરવું હોય તો નડે, એન કરતા અહીંયા જ કરી નાખે.
હા,
કોકો પાકરા હે ને એ વીણી લે, વાહ નડે નહીં ને આમાં એમ.
કુસુન કસ્તર બધું વીણાઈ જાય.
હા
જો આપણે દેશી મરચીનો રોપ મીંડા કરવા, અને આ દેશી મરચીનો જે રોપ છે એ આપણે 600 રૂપિયાનું 10 ગ્રામ આવ્યું છે. પણ આપણે આ વાવ્યું હતું પોર ખાવા પૂરતું, અને કાંઈ ન ઘટે એવું થયું હતું, કારણ કે વાવ્યું તો ખાવા પૂરતું, પણ મરચાં વગર દવા એટલા આવતા
હા, આપણે એમાં દવાઈ નથી સહી.
કાંઈ ન ઘટે. ને આને દવાની જરૂર નથી પડતી, કારણ કે આ વવાતું નથી ને, એટલે આને હજી વાતાવરણ અનુકૂળ ન આવ્યું હોય. આપણે સાનિયાની તો બધી વાવી, એટલે હવે એને દવાઈઓ છાંટી છાંટીને આપણે બગાડી નાખ્યું.
આવી રીતે લીટા કરતા જઈ.
હા, આપણે 3 આયર વાવવાની છે કા?
હા,
હવે જાજુ નથી કે હું સાટી દઉં છું, એક પડીકીમાં કઈ બે બે જણા ન જોઈ કા?
નહીં, એક પડી કે એટલે આસુ આસુ જ હોવા છે, કંઈ ઘાટું વાવવાની જરૂર નથી, કારણ કે એટલી જગ્યામાં થઈ જાય એને. આસુ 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 આમ દાણો પડે ને એટલે હાલે. જો અહીંયા વાવી એ હાઇબ્રિડ દેશી છે અને આ પડી કે ડેમોની દીધી છે, વાવો કેવી થઈ છે કે કેજો.
ડેમોની છે કેવી થઈ? હા
એટલે બે અલગ અલગ કર્યો, અહીંયા આપણે કરી દીધો અને અહીંયા નહીં નહીં કર્યો જારો.
હા, ડેમોનો મેં કર્યો છે.
હા, એટલે હવે એ મરચી વાવશું, કેવી થઈ પછી ખબર પડે. અને ઓલી તો આપણી વાવેલી જ છે,
હા, એ તો પોર આપણે વાવી જ હતી.
એ તો કઈ ઘટે જ નહીં, એવા દેશી અસલ થાય.
અરે કેવા મરસા આવતા હતા અસલ, પાછા તીખાઈ નો હોય મોરા સરસ.
હા, મોરા પેપ્સી જેવા હોય.
હા હાલો હવે પાણી પાહું ને,
હા, હવે હાલું મોટો
શાકભાજી ભેગું પાઈ જ દઈએ, પાણી આવ્યું છે તો
પૂરું જ કરી દેવાય ને એટલે ઉપાધિ જ નહીં.
જરૂર તો નથી, કાલ પ્રમદી જ પાયું છે.
પાછા નાકા ખોલવાનું બંધ કરવા નહીં.
હા, અમે રોપ પાવો છે, અમે રોપમાં તો બે ત્રણ દી ને બે ત્રણ દી પાણી જો.
એવું લાગશે ને તો 2-3 દી પાહું નહીં,
તો
કોથરાને માથે ઢાક દેવું ભીના, અને પાછા ડોલ ભરીને એક ડોલ સાટ દઈને એટલે ભીનું ને ભીનું રહે.
ભીના છાટી જાવ. હા, ઉગી જાય પછી નો વાંધો આવે.
પછી તમે 3 દી પાવતો હાલે. અને એમ તો આપણે પીતું જ હોય ને શાકભાજીને એટલે એમ, પણ એક એક્સ્ટ્રા પાણી એને આપવું પડે.
હા,
ઉગી જઈને પછી ડોલ હું છાંટી જવું પડે.
એને ભેજ જોઈ તો જ, નકર આ કોટો નીકળે ને એવું બરી જાય, કારણ કે અત્યારે ઉનાળો રહ્યો ને તડકો રહ્યો એટલે આપણે રોપ કરી ત્યારે એ પ્રશ્ન ન રહે એટલો બધો,
હા, તો અહીંયા હું વાતાવરણમાં થોડોક ફેરફાર થઈ જાય, ભેજ આવી જાય.
ભેજ આવી જાય.
અને અત્યારે તો એકદમ ગરમી જ હોય,
હા, ને અમે આ થોડુંક ધોરિયા જેવું આમ થોડોક ભેજ વધુ રહે ત્યાં કે.
ભીનું રહે ને. આમ તો જૂનું આપણે રીંગણીના પીએ આંબા ને બધું ભીહોણા ને ગલકાન, એટલે ભીનું તો છે જ, એટલે ભેજ તો પકડી જ રાખે.
હા હા, ભીનું જ છે, જો આમાં ગારો જ દેખાય છે.
હા, એટલે એમ ફેર પડે થોડોક, ભેજ રહે ખરો, બધું ભીનું હોય ને એટલે આમ ખડ ને શાકભાજીને પીતું હોય એટલે.
હાલો હવે હું વાડીએ જઈને મોટર બંધ કરું તા તમારે પી જાય. અને આ માંડવીનું બી છે આપણે ખાવા હાટું, એટલે આવી રીતના આપણે આ કેલબો લીધો છે સ્પેશિયલ દાણા ભરવા હાટું, કારણ કે બધા કહેતા કે થમ્સઅપના શીશામાં ભરીને એટલે માંડવીના બી બગડે નહીં. હવે તો એક ગુણનું બી આપણે કેટલાક થમ્સઅપના શીશા લેવા, એટલે દેવાંશી પપ્પા કંડોરણા ગયા ને તો આ કેલબો જ લેતા આવ્યા. એટલે હવે ઉપાધિ નહીં, આમાં ગુણ એક બી તો હમાઈ જાય કાબા.
એકવાર સિંગ કરી ને એકવાર માંડવી પાક કર્યો, એટલે એટલું બી કર્યું, એટલો અધૂરો રહે કેલબો.
25 કિલો દાણા નીકળે. એક મણે હે ને 13-14 કિલો દાણા નીકળે, હારી માંડવી હોય ને તો.
તેમાં મને ખબર છે દાણ
જાજા 35 કિલો, 35 લીટર હે, પણ દાણા હમ ભાઈ 35 કિલો.
કેટલા હમણાં કેમ ખબર પડે? બે મણ નાખ્યા હોય ને તો 25 કિલો ગણવાના.
એટલો અધૂરો
એમ તો ખાવાય રાખી હોય ને થોડી ઘણી.
તો ખાતા હોય ને ભેગે ભેગી સિંગ કર્યો, માંડવી પાક કર્યો, ગયરા દાણા કર્યા.
એટલે 25 કિલો આમાં હા નાખ્યા હોય લેને ફીટ.
એટલે હવે કીધું આપણે વર્ષો વર્ષ દાણા ભરવા અને થમ્સઅપ ના શીશા એટલા રાખવા ક્યાં? આ એક જ હાચવો કીધું આપણે લઈ જ લઈએ, એટલે વર્ષો વર્ષ હવે આપણે બી ફોલી આમાં ભરી દેવાના, એટલે કઈ ટેન્શન જ નહીં.
ખાવાનું થઈ રહી જાય.
હજી પોર તો બીજો કેલબોય લેવો જોઈએ, કારણ કે ઓણ તો વેચાતી લીધી એટલે એક ગુણ રાખી, નકર આપણે બે ગુણ રાખી, સિંગ ખૂટે જ નહીં અમારે. એક ગુણની તો ખાલી સિંગ જ વહી જાય.
બેલર ભર દેવાય, ઉપાધિ જ નહીં. વાવવાને હાલે ને બે ભેગું થઈ જાય.
ઈ તે હાલે અમારે ભાખરવડ તો ઈ જ સિસ્ટમ, ત્યાં તો ઘરે ઘરે કેટલા કેટલા બેરર હોય, બધું બિયારણ ઘઉંનું એમાં જ ભરી દેવાનું, બગડે નહીં. ત્યાં ભેજવાળું વાતાવરણ હોય ને, દરિયો નથી એટલે બગડે નહીં.
હવા ન જાય ને કોઈ વસ્તુ એટલે બગડે નહીં. પછી તમારે મગ હોય તો ભલે ને
માંડવી
ગમે એ વસ્તુ.
અડદ હોય તો ભલે.
સામે કરીને ઓપનરમાં કઢવીને ભરી દે.
બાએ વરિયાળી આવી રીતે જ ભરી દીધી.
આપણે જો અડદ મગ ભર્યા હતા 5 લીટર ડબલામાં, એ નો બગડ્યા ને બાઈને પડ્યા તે બગડી ગઈ.
હા, પોર ઉનાળાના અત્યારે હજી આ સેલું શાક ગયા વખતે કર્યું, હજી નહોતા બગડ્યા, એમને કઈ ભેરવા વગરના.
એ તો વાત છે.
એટલે હવે આમાં બી બગડશે ને, હવે ઈ ઉપાધિ ગઈ. અને બી આપણે મેન તમારે જ જોઈ, ખાઈને સીધી માંડવી જોઈ.
વેંડીને શેકાવા
હા, શેકવી જ પડે ને સિંગ તો.
મારે સિંગ તો હે ને
સિંગ મારા ઈ ને બહુ ભાવે. પેલા નામ નો લેતા ને ઈ જ કેતા ને એટલે. હે
આપણે હે ને બપોરે અને હાંજે વારું કરીને એક સિંગ તો જોઈએ થોડીક મુઠ્ઠી એક.
હા હા, નો બનાવી ને તો પડીકી લઈને ખાઈએ, પણ સિંગ જોઈ. હા
કાચા દાણા હાલે, સિંગ હાલે, પણ જોઈ ખરી એમાં નો હાલે.
હા હા, આ હમણાં નથી બનાવી, નકર સિંગ તો ચાલુ જ હોય મારે.
આ થઈ ગયું ને કમ્પ્લીટ?
હા, રીતે કોતરા ઉતરી ગઈ.
વાહ, કઈ નો કરતા.
સિંગ આપણે મીઠામાં જ શેકી દઈએ. હવે આ મીઠું હાચવી રાખશું, પછી આમાં ને આમાં શેકે રાખશું.
હા,
ચાખો તો ખરા સિંગ તમે.
કઈ નો કરતા, મેં રાખી.
જે મારું ધ્યાન નથી, મારું આમાં સિંગ શેકવામાં ધ્યાન છે. લે
જો આપણે રૂહીબેન ને ખાવી હતી કાતરા,
બખાય.
બખાય.
બખાઈ કે ને કાતરા કે પરદેશી. એટલે આપણે અહીંયા ચંદુભાઈ મણવરની વાડીએ હે અમે, અને છે એટલા આમાં કે તમે હેઠે ઊભીને આંબી લ્યો ને તોય ધરાઈ જાવ એમ સૌ.
શેઠે જ છે આપણે. એટલે ડોલ લઈને આવ્યા.
હા,
ઓન તો આપણે યાદ જ ન આવ્યું, હાવ પાકી ગયા, ને પોર તો આપણે વેલા આવ્યા હતા ખાવા.
ઉપર તો જો કેટલા પાકી ગયેલા.
હવે તો હવે એન્ડ માથે હે, કારણ કે હવે તો પૂરું થવામાં હે.
પણ આપને યાદ ન આવ્યું, અહીં હમે જ છે.
રૂહી આવે તો યાદ આવે, આપને જ કઈ એવું યાદ આવે ને.
રોહીબેને યાદ કરાવ્યું કે પપ્પા કાયતરા ખાવા છે, કીધું હાલો.
હા. હા.
પણ આમ જામ હાવ પાકી ગયા, કમ્પ્લીટ થઈ ગયા. છે પણ વાતાવરણ હિસાબે નાના રહ્યા હે, કારણ કે શિયાળો જ બરોબર ન હતો, એટલે ઘઉં ને
ડોલમાં તોડી. ના ના છે, પોર સરસ હતા જો. વાતાવરણ ઉપર બધું હાલતું હોય.
બધું એવું જ થયું.
રૂહી, અમે તો બહુ આ કાયતરા ખાતા હો. અમે ભણવા જતા ને પછી મારી બેનપણી વાડીએ.
મીઠાઈ હારી હો, મીઠા બહુ
મને બહુ ભાવે આ કાતરા.
અમે બહુ ખાતા. અમે હે ને નિશાળે જતા ને તેમાં બેનપણી વાડી આવી બે કાતરીઓ છે, રોજ જબલું ભર્યા છે મારા હાટુ.
બહુ મીઠા હે.
એટલે હવે કેમ આમસો કે એટલા ઘણા
ઘણા થઈ ગયા છે. આમ ભાઈ આમ બી લઈ જા,
થોડાક આંબી લઈ હાલો ને, મને ભાવે, મીઠા લાગે.
આ ઝાડથી નીચું કરીને આમ.
ક્યાં રોહી?
હું ગાડું લઈ લઉં અહીંયા અને ગાડામાં ચડીને લઈ.
લઈ લે, લઈ લે. હાલો એમ કરો.